સુરતમાં કોંગ્રેસમાં નવનિયુક્ત શહેર પ્રમુખ નિયુક્તિ સામે શહેર કોંગ્રેસમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો. પચીસ વર્ષ જૂના શહેર ઉપપ્રમુખ અને ગુજરાત કોંગ્રેસ માલધારી સેલના પ્રદેશ મંત્રી રઘુભાઈ રબારી કરલીની નારાજગી. સુરત કોંગ્રેસમાં નવનિયુક્ત શહેર પ્રમુખ નિયુક્તિ સામે શહેર કોંગ્રેસમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો. સુરત કોંગ્રેસમાં એક સાંધે અને તેર તૂટે તેવી પરિસ્થિતિ સામે આવી છે. લોકસભા ચૂંટણી પહેલા સુરત કોંગ્રેસમાં પણ ભંગાણ જોવા મળ્યું. પચીસ વર્ષ જૂના શહેર ઉપપ્રમુખ અને ગુજરાત કોંગ્રેસ માલધારી સેલના પ્રદેશ મંત્રી રઘુભાઈ રબારી કરલીની નારાજગી સામે આવી. કાર્યકરોને વિશ્વાસમાં લીધા વિના ગુજરાત કોંગ્રેસ દ્વારા નિમણૂક કરતા નારાજગી સામે આવી છે. આ રીતે જો પાયાના કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં કોંગ્રેસ પરિણામ ભોગવવા તૈયાર રહે તેવી ચીમકી પણ આપી હતી.
જે આપનું નામ?
હું રઘુભાઈ રબારી, સુરત શહેર કોંગ્રેસ માલધારી સેલ ઉપપ્રમુખ છું, ગુજરાત પ્રદેશ માલધારી સેલનો મહામંત્રી છું.
રઘુભાઈ, આજરોજ કોંગ્રેસના જે શહેર પ્રમુખની નિમણૂક થઈ રહી છે, શું છે આપની નારાજગી?
આજ રોજ સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે, ધનસુખભાઈ સંનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે, ધનસુખભાઈ બહુ પાયાના કાર્યકર છે, બહુ નિષ્ણાત છે, એના વિશે મને કોઈ વિરોધ નથી. પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ, તળસુરતીઓ, ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે ધનસુખભાઈને ટિકિટ આપવામાં આવી છે એના બદલ હું નારાજ છું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એક સાંધે ને તેર તૂટે જેવી કોંગ્રેસમાં પરિસ્થિતિ, શું કહી રહ્યા છે?
વાત સાચી છે તમારી. કોંગ્રેસે સમય સમયે જે નિર્ણય લેવાના નિર્ણય લેવાની અંદર બહુ મોટી ભૂલ કરી રહી છે. પાર્ટી લેવલ ઉપરથી સગાવાદ, કોમવાદ, વોટ નિરીક્ષણ આ બધું કરી અને પાયાના સંનિષ્ઠ કાર્યકરોને સાઈડ કરવામાં આવી છે. કોંગ્રેસની બહુ મોટી ભૂલ છે અને લોકસભાની અંદર આનું પરિણામ ભોગવવું પડશે.
ખાસ કરીને શહેરમાં સૌરાષ્ટ્રના લોકો ઘણા રહે છે, કોંગ્રેસની વિચારધારા સાથે ઉત્તર ગુજરાત છે અને સ્થાનિક સુરતી લોકો, શું એવો કોંગ્રેસ પાસે કોઈ એવો કદાવર નેતા નહીં મળ્યો તે પરપ્રાંતિ તરીકે એક નેતાની પસંદગી કરવી પડી?
એક નહીં, અનેક નેતાઓ છે ગુજરાત કોંગ્રેસની અંદર અને સુરત શહેર કોંગ્રેસ અનેક નેતાઓ છે, પણ કોંગ્રેસની અંદર વહાલા દવાલાની જે નીતિ ચાલી રહી છે, બરાબર, એના કોંગ્રેસ એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે. અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે. એ માટે હું આપ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા પ્રદેશ શ્રી અધ્યક્ષ અને મોવડી મંડળોને આ રજૂઆત કરું છું કે તમે નિર્ણય લેવામાં બહુ મોટી થાપ ખાધી છે.
ખાસ કરીને રઘુભાઈ, લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે. આપની નારાજગી, આપના સાથેના જે સંગઠનના કાર્યકરોની નારાજગી, શું આની અસર લોકસભા ચૂંટણીમાં પડી શકે?
સો ટકા પડી શકે છે કે મારા જેવા અસંખ્ય હજારો કાર્યકરો છે કોંગ્રેસના, જેમને આજ દિન સુધી વારંવાર ઉપનાવ, એમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. અમારા પ્રદેશ મોવડી મંડળથી માંડી અને અધ્યક્ષથી માંડી કોઈએ કોઈ મિટિંગ નથી બોલાવી કે કોને શહેર પ્રમુખ બનાવવા, કોને શું કરવું, કોઈના સૂચનો લેવાનું, કોઈને મળવામાં નથી, અને આ તગલકી નિર્ણય લેવામાં આવે છે. એમાં કોંગ્રેસ બહુ મોટી ભૂલ કરે છે.
ભાજપ અત્યારથી જ પોતાની પૂર્વ તૈયારીઓ કરી દીધી. કોન્ફિડન્સ સાથે તમામ સીટો ભાજપ લોકસભાની જીતવા માટે મક્કમ હોય એવો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખાસ કરીને પોતે એક હાકલ કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ હજી તૈયારીમાં નથી અને ક્યાંક ને ક્યાંક એક સાંધે અને તેર તૂટે જેવી પરિસ્થિતિ. શું આપને સાથે આપના કાર્યકરોની જે નારાજગી ચોક્કસ કોંગ્રેસ માટે એક મોટું નુકસાન થઈ શકે છે?
હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીમાં શિસ્ત છે, એ શિસ્ત અમારા કોંગ્રેસમાં હવે નહીં રહેતી, બરાબર, અને એનું નુકસાન કોંગ્રેસે ભોગવવાની તૈયારી રાખવી પડશે.
શું શહેર સુરત શહેરમાં કોંગ્રેસમાં જૂથવાદ ચાલી રહ્યો છે?
હા, જૂથવાદ છે. જૂથવાદના કારણે જ કોંગ્રેસે વિધાનસભા ખોઈ છે. કોંગ્રેસે મહાનગરપાલિકાની એક પણ સીટ હાંસલ નથી કરી, જૂથવાદના કારણે જ ખોઈ છે, એ હું માનું છું, સ્પષ્ટપણે કહું છું.
કોંગ્રેસ કોંગ્રેસને જ હરાવે છે એવું જ સાબિત થયું.
સો ટકા આજે સાબિત થઈ ગયું છે. અને હું તમારા મીડિયાના માધ્યમથી કોંગ્રેસ કોંગ્રેસને ધરાવે છે અને મારી છેલ્લી અને પહેલી આ ડિબેટ છે કે હજુ બી જો કોંગ્રેસ નહીં સુધરે તો ભવિષ્યમાં કોંગ્રેસે માઠા પરિણામ ભોગવવાની તૈયાર. હું આપણા મીડિયાના માધ્યમથી કહું છું કે હું કોંગ્રેસ છું, કોંગ્રેસમાં જ રહેવાનો છું, પણ કોંગ્રેસે હજુ સુધારવાની તક છે, ને કે મારા જેવા અનેક ઘણા કાર્યકરોને ખોવાની.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.